નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું જસદણથી. જસદણમાં જન સુખાકારી માટે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની રજૂઆતને લઈ ભાજપ સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં નર્મદાનું પાણી આપવામાં આવશે. આગામી 30 જૂન સુધી નર્મદાનું 30.689 એમસી ફીટ પાણી પીવા માટે તેમજ પૂરક સિંચાઈ વિભાગ હેતુસર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને ફાળવવામાં આવશે. ઉત્તર ગુજરાતના 950થી વધારે તળાવ અને સૌરાષ્ટ્રના 243 તળાવો તથા 1820 ચેકડેમોને નર્મદાનું જળ અપાશે. ઉત્તર ગુજરાત માટે નર્મદાનું જળ 14.539 એમસીએફટી અને સૌરાષ્ટ્ર માટે 16.150 એમસીએફટી પાણી આપવામાં આવશે. 60,000 એકરથી વધુ ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. palanpur આકેશણ ફાટક નજીક આવેલી